હરીપત્તી હરીપત્તી
એટલે હું નીંદર બગાડે છે લ્યા તું
જાગ્યો હો,
તડકાની.
તને પૈસાની સુગંધ આવી જાય કાં તરત.
પૈસાની સુગંધ કોને ન આવે? વાત ઊંઘ તો આવે પણ શું કરવું?
લેવા હજાર રૂપિયા
લા લા,
એમ નથી દેવાના,
તો કેમ દેવાના?
ચેલેન્જ કરવાની છે. જો ચેલેન્જમાં તું જીત ને તો દેવાના છે.
હા હા, તો હાલ તો ચેલેન્જ કરી નાખી. બીજું હું ચેલેન્જમાં હું જીતી જાઉં સમજો ત્યાં
વાહ ભાઈ વાહ, દર ફેલે તું જ જીતી જા.
દર પેલા ના હું જીતી જ જાઉં. હાલ છે ને ચેલેન્જ છે, કઈ દે.
એ તો પછી કહું, પણ પેલા સાંભળ, જો હારી જાય ને તો તારે દેવા પડશે હજાર રૂપિયા.
હજાર રૂપિયા?
હા,
હા તે વાંધો ને, હાલ તે તૈયાર હતો.
તો તું તૈયાર છો ને? તો હાલ આપણે ગ્રાઉન્ડ ઉપર જઈ અને તને કહું કે આપણે કઈ રમત રમવાની છે.
હા તે હાલ.
હારી જાય તો હજાર રૂપિયા છે ને ખિસ્સામાં.
એટલે ભાઈ મારી પાસે છે
હા હાસુ બોલે ને, ક્યારેક દીધા વિના વયો જાય, ખબર છે ને?
ના કોઈ દી હું ભાઈનું નહીં તો
એમ નહીં હાલે પછી
નો આવે, કાંઈ વાંધો નહીં. એવું
પૈસા નહીં આવે તો દાડીએ લઈ જાય મારી વાડી.
તો પણ હારી જાય તો ને પણ.
હારી જા તો
હા તે કાંઈ વાંધો નહીં, હારી જાય કોઈની વાત છે.
હા તો હાલ ઊભો થા. હા હાલ.
ઓય એટલે આ પણ તડકાની નીંદર બગડવા વી આવે યાર. એટલે આ રણજીત, આ તું ઊંઘમાં ઝઘડીને તો લાવ્યો, પણ કેતો ખરા શું કરવાનું છે?
એટલે ભાઈ કહું છું ઘડીક સુવાસ તો લે, સીધો બોલવા માંડ્યો. જો આ બે ઈટું છે, આની ઉપર દેખાય છે ને, તો આની ઉપર ચાલવાની ચેલેન્જ કરવાની છે.
હા ઈટું છે, મને દેખાય છે. હમ આની ઉપર હાલવાની એમાં હું ન્યા આવે છે?
હવે
લાય તું મને દે.
હાલે દેખાડો તો આને. હા હું
આ આ કીટુમાં ચાલુ છું ને આમાં ને તો તો કેમ હાલવાનું છે?
ઓય એમ નથી હાલવાનું, ઓય એમ નથી હાલવાનું.
આ તો હવે હરખું કે ને ભાઈ, કેમ હાલવાનું?
એ જો આ રહ્યું, જો કેમેરામેન, આ બે ઈટું છે.
હા હા
આમ પછી આમ પગ લઈને આમ આમ હાલવાનું છે ભાઈ બન, આમ ઉભા ઉભા સાંભળ પેલા, એવી રીતે હાલવાનું છે.
હા, એટલે ભાઈ આ
અને એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને એક લીટો કરવામાં આવશે બોર્ડર નાખીને ચાલવાનું શરૂ કરવાનું.
હમ
એક મિનિટમાં જે સૌથી મોર એમ ચાલીને વયો જાય એ વિનર ગણાશે. અને જો એવી રીતે ચાલતા ચાલતા આમ પગ હેઠું મુકાઈ જાય ને તો એ આઉટ થઈ જાય અને એને પાછું જવાનું લીટે, બરોબર? પાછું જવાનું.
બરોબર, પાછું
એ મિનિટ ટાઈમર એનો શરૂ હશે હો પાછો.
ઈ ઈ તો બધું બરોબર, પણ આ આમાં હાલવામાં પેટમાં સાઈઝ બારી દે છે, એનું શું કહીશું? હજી હું ખાઈને તો આવ્યો છું.
એ પણ સાસ મોંઘી છે કે હજાર રૂપિયા?
સાઈઝ નહીં, હજાર રૂપિયા હજાર.
તો હજાર લેવા હે ને તો હજાર રૂપિયામાં સાઈઝ બહાર કાઢવી પડે.
અરે કરી આ રણજીત આવીને આવી ચેલેન્જ લઈને વ્યા કઈ ખાલી લાવતો હોય તો
એટલે હજાર રૂપિયામાં તમને આવી ચેલેન્જ કોણ દે? હાવ સસ્તી છે આ ભલામણ.
એ તો ઠીક છે. હા તે સારું હાલ ને, કાંઈ વાંધો ના.
સમજાઈ ગયું ને મિત્રો તમને?
હા તે હાલો, રણજીત નો આપણે પેલો વારો આપજો, શરૂ કરી દે ચેલેન્જ.
હવે ચેલેન્જ હું લઈને આવ્યો હો,
એટલે જ એટલે જ તને મળીએ બનાવ્યો છે, તું છેલ્લે તું લઈને આવ્યો છો.
એ કાંઈ કરવું નથી. શીકો શીકો છે, શીકો છે કોઈ
શેકવાનું છે નથી.
લીલું ઉપર
હા તે આવા
લીલું હુકું છે,
થોડુંક જ પાણી નાખી દે, કોઈ નું લીલું
બે એક નો થાય ભાઈ.
રાય મંદિર
ઉપર જો આ બાજુ ખાડામાં લીલું છે, આ બાજુ હુકું છે. હવે રેડી? તાર લીલું કે હુકું બોલ.
એમ નો હાલે, હેઠે પાડવું પડે કાયદેસર હેઠે.
પછી તું જોઈને ન કહી દે, આમ આમ પડ્યું હોય તું કહી જ દે.
હા નહીં તો ઉપર ઉલે ક્યાં કહી દેવાનું. હાલ
આ લીલું કે હુકું બોલ જલ્દી.
લીલો લીલો છે લે, હાલતી આવે.
એ તે જોઈને કીધું હો, દર પેલા એમ કરે જોઈને કહી.
હાલો
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો મિત્રો આપણે એક મિનિટનો ટાઈમર ગોઠવી વાળું છે અને હું ત્રણ ગણીશ ત્યારે આપણે ટાઈમરને શરૂ કરી દઈશું. રણજીત પાસેથી ચાલવાનું શરૂ કરશે. ચાલો થઈ એક બે ત્રણ. હાલો ટાઈમર શરૂ થઈ ગયો.
ખાધું તો મેં જો વજન પડે એટલે એટલું બધું હેલું છે નહીં એટલે
એ જો હાથ હાથ અડી જાય શું કરવાનું? આવું હાલો ફરીથી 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 ભાઈ.
હવે પાછું જવાનું. હવે ચડી જાય તો પાછું જવાનું. હવે રેડી?
હા
શરીરનો શરીરનું બેલેન્સ રાખવાનું તમે જવા.
વાહ રણજીત વાહ.
એટલે ભાઈ આ કીડીયું ક્યાંથી ભટકા? अब पीछे नहीं जाना है, अब आगे ही जाना है, अब हमको आगे ही जाना है.
એ જો
એ તું એમ કરીને આયા પડાવવા આવ્યો.
એ એ
કેટલો ટાઈમ છે?
time only eight second, nine second, seven second.
એ
એ એ એ બસ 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 લે. હાલો ટાઈમ મિત્રો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો. એક મિનિટ ટાઈમ પૂરો. હવે મારો વારો છે. હવે અહીં લીટો કરી નાખો.
A few moments later.
ચાલો મિત્રો, અમે કિશન નો વારો છે, જોઈએ કેટલો મારથી આગળ વયો જાય છે કે નહીં.
બે બે
હા તો હાલો રેડી? આપ ચડી ગયો લે તો લોક કર, લોક કર. હાલો રેડી?
હા
One two three.
કહીએ હો.
હા સર થ્રી કહી દીધું, ચાલુ હાલ. અબે તો આસાની સે જા રહા હે.
જીતને કા હે હજાર રૂપિયા લેના.
બૈકન મારા હજાર રૂપિયા સંકટમાં છે મિત્રો, હજાર રૂપિયા સંકટમાં. એક વાર તો પડી જા, પડી જા, પડી જા,
એ પડી જાય મોંઘું મોંઘું ન પડી જાય.
એક ખેલ પડી જા,
હવે પડું તો
એક ખેલ પડી જા, પડી જા. એ આમાં ટાઈમર બંધ થઈ ગયું. લોક ખોલ તો,
હું જીતી ગયો.
આ લોક તો ખોલ, લોક તો ખોલ.
મારે કુંડી ધુપકા મારો.
બંધ કેમ થઈ ગયું?
અગિયાર સેકન્ડ
લે લોક થઈ ગયો તો મારો મિત્રો. ટાઈમર શરૂ છે, સાત સેકન્ડ, પાંચ સેકન્ડ. હવે તો ઓલરેડી કિશન માર કરતા આગળ તો નીકળી ગયો છે.
જોઈ શકો છો. લાવો જલ્દી હજાર રૂપિયા.
સાસ બારી નીકળી ગઈ,
સાહેબ ક્યાંય બારી નથી નીકળે હજાર.
મારી સાસ બારી નીકળી ગઈ. હવે હજાર રૂપિયા મારા ગયા.
રણજીત એક વાર તો ઊંઘે બગાડી અને કલાક થી તો અહીં બે લાવ હજાર રૂપિયા લાવ, હારી ગયો છો તો.
શેના હજાર રૂપિયા? એ મેં અમથા કીધું.
क्या बोला तूने?
અમથા અમથા થોડી એવું થોડું હાલે કે એવું ઘૂસ કાંઈ કરવા નથી થતી. મને હજાર રૂપિયા દઈ દે એક વાર સાસે અહીં હું વી આવીશ ગળે બારી.
અરે ઘૂંસ ની ક્યાં કરે, બે ડગલા ડેલા ઈટું લઈને હાલે કઈ હજાર રૂપિયા થોડું હું દઈ દઉં.
પણ એ તો જીતી જીતી એક ડગલું થઈ ગયું હોય તોય જીત થઈ જાય ને બે ડગલા થાય તોય જીત થઈ જાય.
એ તો ખાલી કહેવાનું હોય, એ તો મારે બપોર વિશે ટાઈમ પાસ કરવો હતો ને એટલે
ઠીક લે મારો ભાઈ લાય હજાર રૂપિયા લાય.
કઈ નથી દેવાનો. એ માંડ હજાર રૂપિયા જ છે ખાલી,
માણ ભલે હોય ને ના લાય. હવે બગડ્યા નથી કરી ને કામ છે હવે બીજું
હજાર રૂપિયા નહીં મળે.
લાય ને હવે. અહીંયા કોઈ તો કેવી તડકાની હું તો શાંતિથી ને હાલ ચેલેન્જ કરવી, હાલ ચેલેન્જ કરવી.
પણ નો હોય ને લાલચમાં ન પડે ને તમારે.
તો શું કરવું હવે? હજાર રૂપિયા ઉનાળાના હુતા હોવા કરતા સારા હજાર રૂપિયા લાય.
હજાર નું નામ પડે કે દોડવા માંડો, અમારે તો હજાર જાય ને પછી.
હા તો એ તમારે હારે ન જવું પડે ને. ત્યાં આફળિયા ચડી ગયો ને પગ અડાડી દીધો, હાથ અડાડી દીધો. મેં કોને કીધું તું?
હાલે પાંચસો બે, પાંચસો પાંચસો તો વાપરવાના રહેવા દે પણ.
ના ના હવે ઓય રહ્યા સારું તે રાખ પાંચસો, બીજું હું તારી જેવું કોણ
હા હાલે ને, તારો જીવ પડશે. હાલે
જીવ કાંઈ જીવ જાતો નથી આ હજાર રૂપિયામાંથી.
ઓલ્ફા જો હજાર ના બે હજાર નો લઉં ને તો મને કહીએ તું.
કાંઈ વાંધો નહીં મિત્રો. રણજીત તો હજાર રૂપિયા હારી ગયો અને ભાજી ગયો હોતર. કાંઈ વાંધો નહીં. જો મિત્રો તમને આ વિડીયો મજા આવી ને તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે આવા જ વિડીયો બનાવતા રહીશું. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.